મંદીમાં સપડાયેલા હીરા ઉદ્યોગમાં કારખાનેદારો અને રત્ન કલાકારો માટે પેકેજ જાહેર કરવાની કરાઈ રહેલી માંગણી વચ્ચે ગુજરાતની ભૂપેન્દ્ર પટેલ સરકાર દ્વારા રત્ન કલાકારો માટે આર્થિક અને શૈક્ષણિક સહાય જાહેર કરાઈ છે, જે અંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જાહેરાત કરી હતી. તો એક વર્ષની 13,500 સુધીની શિક્ષણ ફી તથા બીજ ડ્યુટીમાં એક વર્ષ માટે રાહત અપાશે તેમ જણાવાયું હતું. સુરતની ઓળખ સમા હીરા ઉદ્યોગ 50 વર્ષમાં છેલ્લા 3 વર્ષથી સૌથી લાંબી મંદીમાં ચાલી રહ્યું છે, જેને લઈ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગત 11 માર્ચના રોજ gujarat ડાયમંડ એસોસિએશનના હોદ્દેદાર સાથે બેઠક યોજી હતી અને રત્ન કલાકારોના હિતમાં નિર્ણય લેવાની જાહેરાત કરી હતી. જે મિટિંગના 74 દિવસ બાદ એટલે કે આજે શનિવાર 24 મેના રોજ રાજ્ય સરકાર દ્વારા રત્ન કલાકારો માટે વિવિધ સહાયની જાહેરાત કરાઈ છે, જેમાં રત્ન કલાકારોના સંતાનની એક વર્ષની શિક્ષણ ફી વધુમાં વધુ 13,500 સુધીની માફ કરાશે. આ ફી સરકાર દ્વારા ડીબીટી મારફતે ટ્રાન્સફર કરાશે, તેમજ બીજ ડ્યુટીમાં એક વર્ષ માટે રાહત અપાશે તો લોન પણ વ્યાજ સહાય અપાશે તેમ કહ્યું હતું. આ યોજના અંગે gujarat રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી અને શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા તથા વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલે જાહેરાત કરી હતી અને આ પેકેજ હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા રત્ન કલાકારો માટે રાહત પેકેજ હશે તેમ પર જણાવ્યું હતું.
રત્ન કલાકારોના બાળકોની શિક્ષણથી વંચિત ના રહે તે માટે એક વર્ષ માટે તેમની સાલાની ફી રાજ્ય સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. હીરા ઉદ્યોગોના એકમોને ટર્મ લોનની મહત્તમ 5 લાખની મૂડી ઉપર 9%ના દરે 3 વર્ષ સુધી વ્યાજ સહાય તેમજ ઇલેક્ટ્રિસિટી ડ્યુટીમાં પણ એક વર્ષ સુધી મુક્તિ આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આના નિયમો બનાવવામાં આવ્યા છે અને એની કમિટીઓ બી બનાવવામાં આવી છે. રત્ન કલાકારની પાત્રતા આ સહાય યોજનામાં જે 31/3/2024 પછી જેમને કામ ના મળ્યું હોય, જેને નોકરી ના મળી હોય કે જેને હીરા કારખાનામાંથી છૂટા કરેલ હોય, આ પૂર્વેમાં એવા રત્ન કલાકારોએ ઓછામાં ઓછા 3 વર્ષ કોઈ પણ હીરાના કારખાનામાં કામગીરી કરી હોવી જોઈએ. હાલ હીરા ઉદ્યોગમાં રોજગારીથી વંચિત હોવો જોઈએ. રત્ન કલાકારની ઉંમર 21 વર્ષથી વધારે હોવી જોઈએ. રત્ન કલાકારોના બાળકોને એક વર્ષ માટે ફીના 100% લેખે પ્રતિ બાળક ભરવામાં આવેલ સ્કૂલ ફી મહત્તમ 13,500ની મર્યાદામાં હોવી જોઈએ. જે કંઈ ફીઝ હશે એ ફીઝમાં 13,500 પ્રમાણે ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેંક ટ્રાન્સફરના માધ્યમથી આપવામાં આવશે. જે આપણી આરટીઈ યોજના છે તેમાં બી આપણે ડાયરેક્ટ આપતા હોઈએ છીએ, એ જ રીતે આમાં બી મદદ કરવામાં આવશે.